તો હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે આવી ગયા છે આપણું ટ્રેક્ટર પ્લાવ કઢાવવા આવી ગયા છીએ. આપણું ખેતર આ રહ્યા ફુલાવરવાળું, તો એમાં આવી ગયા છે અજયભાઈ, પ્લાવ કાઢવા આવી ગયા. જોઈ લો, અજ્યો અજ્યો આવ્યો, અજ્યો અજ્જુભાઈ રોકસ્ટાર रास्टार. तो वो आ गए हमारे खेत में। तो अभी वो प्लाव काटेंगे, देखेंगे कि कितना कैसे काटते हैं। ठीक है, देख लीजिए। તો ગાઈસ, પ્લાવ કાઢવાનું ચાલુ કરી દીધું સર, જોઈ લો. અજ્જુ રસ્ટારે તો પ્લાવ બ્લાવ કઢાઈ દઈએ. ખેતર પડી ગયું, થઈ ગયું છે નવરું આમાં. તો ગાઈસ જોઈ લો, પ્લાવ કાઢવાનું ચાલુ છે. અરે અમારા અજયભાઈ, તો આપણે ચલાવવાના છીએ ટ્રેક્ટર. જોઈ લેજો, આપણા આપણા અજયભાઈ આપણો લાલ દે ટ્રેક્ટર ચલાવવા. તો આપણે ટ્રેક્ટર ચલાવીએ છીએ, હાઈવો ચલાવેલો છે, ઇકો ગાડી ચલાવેલી છે, પિકઅપ ડાળો ચલાવેલો. તો આપણે સાધનો તો એવું હાટું નહીં કે આવડતું નહીં. જેસીબી એવું મેં ચલાવેલું હોય, એટલું બધું આવડે આપણને. એવું હાટું હા નહીં, શીખવા આવી જઈએ.
ખાલી ભાઈનો લઈને નહીં પકડે પડે તો બધા કોઈ ખબર પડી તો.
આ તો આપણું ખેતર હા ને. તો ગાઈસ, મારા કરતાં એમાં એના વધારે અનુભવ છે બહુ જ, તો એને કોઈ કીધા જેવું હોય નહીં. આ જોઈ લો
હેલો મિત્રો, અમારા ભાઈ ટ્રેક્ટર ચલાવે છે હવે અને એમને જોવો કેવું આવડે છે. હા, પ્લાવ તો સારું કાઢે છે ભાઈ, પહેલી વાર બેઠા છે. અને આગળ જુઓ, હા જો ભાઈ અમારે કેવું ચલાવે છે ભાઈ જુઓ.
ગાઈસ, પહેલી વાર નહીં આપણે.
ભાઈ પહેલી વાર જ છે, અમને પહેલા થોડો થોડો અનુભવ કરેલો, પાકો ડ્રાઈવર નથી, પણ હવે શીખી છીએ રાગે રાગે. અને આપણા પાસે આવ્યા છીએ, શીખી જશે, જો હેવી ડ્રાઈવર બનાવી દઈશું. હવે ભાઈ આ બાજુ તો જોવો થોડું,
નહીં પણ
ભાઈ ટ્રેક્ટર અમુક જોઈ રહ્યા છે અને આગળ જવા દે છે.
બસ ભાઈ,
બરોબર
ભાઈ બરોબર છે, જવા દો ધીરે ધીરે. બહુ ટર્નામેન્ટ હાથ આવી જશે સ્ટેરિંગમાં તો તમારું વાગડા તૂટી જશે. બહુ ટર્ન મારી દો તમે વધારે. ગેર તો પારો ભાઈ, કલર દબાવો, રેસ ઓછો આલીને ઘેર પારો, સીધો કરો ટર્ન.
ભાઈ, જો કેવું કરે
ભાઈ પહેલી વાર કાઢે ને એટલે આવું થાય. મારે શેઠ ના આવી જાય કે ભોજ માર લે હાલ જ.
પ્લાવ હજી કાઢવાનું ચાલુ જ છે. અજયભાઈ કાઢે જાય બરોબર. અને આપણે જઈએ છીએ ઘેર. તો ઘેર જઈને હવે પાછું દવા છોટો જવાનું, એટલે અજયભાઈને કીધું આટલું કાઢીને તમે જો ઘેર, એવું કીધું બરોબર. તો હવે જઈએ ઘેર આપણે બરોબર. ફાઇનલી દવા છોટવા આવી ગયા છીએ. આ રે પંપ ને એક્ટિવા પડી, પણ હવે કુંડીમાં પોણી નહીં એટલે પોણી કાઢવા ગયા. તો પોણી આવી જાય એટલે કુંડી પોણી ભરી ભરી જાય એટલે પછી સીધી દવા છોડવાની ચાલુ કરવાની. આ કુબી છે, જોઈ લ્યો, આ નવી કુબી છે. તો આટલી જ છ પૂણા વીઘા જેવી. હા, જોઈ લો, કુબીના દરા થઈ ગયા મસ્ત મસ્ત. તો આવું છે મારું ફાર્મિંગ. આ રે બટાકા જુઓ, બટાકા પૂરેપૂરા નીકળી ગયા. તો હવે પોણીનો વેઇટ કરીએ છીએ, પોણી આવે એવું જ દવા છોટવાનું ચાલુ કરીએ બરોબર. ત્યાં સુધી આપણે બેઠે છીએ, આરામ કરીએ છીએ. ફુલારમાં તો દવા છોટીને આવ્યો, પગ ને પેન્ટ ને બેન્ટ કેવું થઈ ગયું જો. ફુલારમાં ત્રણ પંપ છોટી છોટીને આવ્યો.
ફુલારમાં ત્રણ પંપ છોટીને આવ્યો એટલે પગનો પગ આવું થઈ ગયું. કશો વાંધો નહીં, જમીન વાવીએ, ખેતી કરીએ એટલે આવું તો રહેવાનું, કપડાં બગડે, બધું બગડે. તો ત્યાં સુધી તમને મસ્ત અને ગીત સંભળાવી દઉં, બરોબર? હો હો મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી હાજરી. મેલીને ગઈ જીવે એકલો, આજ નથી તારી હાજરી. એ મન વિહરતી નથી વાલી ઓખો તારી મોજરી. મન વિહરતી નથી વાલી ઓખો તારી મોજરી. ઓહો સપને આવે તું અને ખખડાવે પગની જાંજરી. સપને આવે તું અને ખખડાવે પગની જાંજરી. એ મન વિહરતી નથી વાલી ઓખો તારી મોજરી. મન વિહરતી નથી વાલી ઓખો તારી મોજરી. ફાઇનલી ગાઈસ, પોણી આવી ગયું, જોઈ લો. દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું, જોઈ લો. આ બીજો પણ બધી દો. આ પંપનો ફુવારો ચલો જોઈ લો. ડબલ મોટર ચાલુ, ડબલ મોટર હેવી પંપ આર્યો, સોળ સત્તર લીટરનો આવે. તો આ રીતે દવા છટાય. જેને સટન ના આવતું એને શીખવું હોય તો આવી જજો મારા ગામમાં, હું શીખવાડી દઈએ જમીન વાવતા, બરોબર? ગાઈસ, ખેતીવાડી કરવી બહુ જરૂરી છે, કેમ કે ખેતીવાડી બધાને કરે તો પછી બધા ખાશે. હજી થોડો સમય જાય, એવો સમય આવશે કે કિસાનોની ચાન્સ આવી જાય. કિસાનોના લોકો ખબર છે કે ભાઈ ખેતી કરો તમે, તો એવો દિવસ આવશે. હું તો બધો કરતાં જે વધારે મહેનત કરતો હોય તો એ કિસાન, બાકી બીજું કોઈ નહીં. કેમ કે કિસાન તો બધા છે, બાકી કોઈ નહીં. કિસાન જ ખેતીવાડી કરવા બંધ કરે તો બધા ખાશે એવું. તો ભાવ ઓછા પડતું કિસાનો પર અત્યાચાર બહુ થાય, કેમ કે ભાવ ભાવ મળે નહીં.
તો ફાઇનલી ગાઈસ, દવા બવા છોટી દીધી છે અને અમે જઈએ છીએ ઘેર. તો આ વ્લોગનો એન્ડ કરીએ. જય માતાજી, જય રોમાપીર. તો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય.